જય માતાજી મિત્રો. આ નદી મિત્રો અંબાજીથી ગબ્બરથી આવે છે, અજણાઈ નદી છે અને ખેતરમાં મિત્રો વળી ગઈ છે કે ખેતર તોણી ગયા છે. તમે મિત્રો નદી જોઈ શકો છો, ખૂબ ભારે નુકસાન કર્યું છે મિત્રો એ નદીએ. અને મિત્રો અત્યારે ફૂલ નદી ચાલુ છે, બે દિવસથી મિત્રો ભારે નદી ચાલુ છે. અને આ બધા ખેતર છે મિત્રો, ખેતરમાં વળી ગઈ છે, ખેતર બધા તોણી ગઈ છે મિત્રો નદી. તો તમે શું કહેવા માગો છો મિત્રો, આ નદી મિત્રો આટલું બધું નુકસાન કરે છે ખેડૂતોને, તો તમે શું કહેવા માગો છો મિત્રો? કારણ કે નદી મિત્રો પેલી બાજુ હતી અને મિત્રો આ ટેકરાના કારણે મિત્રો નદી આ બાજુ વળી ગઈ છે, ખેડૂતોને આટલું બધું નુકસાન થયું છે. તો કોમેન્ટ કરજો મિત્રો, તમારું શું કહેવું છે? કારણ કે ખૂબ મોટી નદી છે, અંબાજીથી આવે છે એટલે આ નદી મુક્તેશ્વર જાય છે. નદી ખૂબ મોટી નદી છે એટલે આપણે તો બીજું કંઈ ના કહી શકીએ, પણ આટલું બધું નદી નુકસાન કરે છે મિત્રો. દર સાલ મિત્રો નુકસાન કરે છે નદી, અને આ વખત મિત્રો ઘણું બધું નુકસાન કર્યું છે નદીએ. તમારું મિત્રો શું કહેવું છે તમે કોમેન્ટ દ્વારા જણાવજો. આ મિત્રો તમે જોઈ શકો છો ખેતર, અને મિત્રો ખેડૂત મિત્રો આટલી બધી મહેનત કરે છે મિત્રો, અને અહીંયા કોઈ બાંધકામ નથી થયું, પણ નાળું બંધાણું હતું મિત્રો. આ નદી પેલી બાજુ થોડી વળત વચમાં હેડો તો મિત્રો, વચમાં મિત્રો ટેકરો છે, તમે જોઈ શકો છો વચમાં ટેકરો છે. ટેકરાના કારણે મિત્રો આ બધા ખેતર જ છે કે આ મતલબ કે એક ટેકરો છે મિત્રો, ખેતર જ છે, હાલ તૂટે છે મિત્રો. તમે જોઈ શકો છો નદી તોડ તૂટે છે નદી, બરોબર. અને ખેતર જ છે મિત્રો, વચમાં એ ખેતર જ છે બધો. નદી મિત્રો પેલી બાજુ છે, પણ આ બાજુ મિત્રો વળી ગઈ છે અને નુકસાન કર્યું છે ભારે. તો મિત્રો આવું ને આવું નુકસાન કરશે નદી તો મિત્રો ખેડૂતોનું શું થશે? અને અંબાજીથી નદી આવે છે, ગબ્બરથી મોટી નદી છે આરી અમારી બાજુ. તો મિત્રો કોમેન્ટ કરજો તમે, તમે જોઈ શકો છો અત્યારે મિત્રો આ નદી એ ખૂબ મોટી નદી છે આ તો. અહીંયા મિત્રો ઘણા બધા ગામડા આડો આવે છે, એના નદી મુક્તેશ્વર જાય છે. અને અંબાજીથી આ બાજુ મિત્રો ઘણા બધા ભોખરા છે મિત્રો, મોટા મોટા. ત્યાં મિત્રો અમારા દોતા તાલુકાના ભોખરા છે આ બધા. આ જે છે એ વડગામ તાલુકાના છે. પછી પેલી બાજુ દોતા તાલુકાના બાજુ આવ્યું, બાજુ દોતા તાલુકાના ભોખરા છે. ત્યાંથી મિત્રો બધું પાણી ભેગું થાય છે, નદીમાં આવે છે. હાલ વરસાદ બંધ છે મિત્રો, વહેલા વરસાદ ચાલુ હતો અત્યારે બંધ છે, પણ નદી મિત્રો ચાલુ છે. કોમેન્ટ કરજો.